નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ઉત્તર પ્રદેશના દેવરિયામાં બે યુવતીઓ એકબીજા સાથે લગ્ન કર્યાનો કિસ્સો સામે આવ્યો છે. દેવરિયાના ચાનુકી સ્થિત ઓર્કેસ્ટ્રામાં કામ કરતી બે યુવતીઓના લગ્ન થયા હતા. આ બંને છોકરીઓ 2 વર્ષ સુધી પતિ પત્નીની જેમ એકબીજા સાથે રહેતી હતી. બંને યુવતીઓએ માજોલી રાજ સ્થિત ભગડા ભવાની મંદિરમાં એકબીજા સાથે લગ્ન કર્યા હતા. યુવતીઓ પશ્ચિમ બંગાળની રહેવાસી છે. બંને યુવતીઓ પશ્ચિમ બંગાળની રહેવાસી છે. એક યુવતીનું નામ જયશ્રી રાઉલ છે, જેની ઉંમર 28 વર્ષ છે. તે પશ્ચિમ બંગાળના વિશાલ લક્ષ્મીપુર દક્ષિણ 24 પરગણાની રહેવાસી છે. બીજી યુવતીનું નામ રાખી દાસ છે, જેની ઉંમર 23 વર્ષ છે. તે અક્ષયનગર રેફ્યુજી કોલોની દક્ષિણ 24 પરગણા વિસ્તારમાં પશ્ચિમ બંગાળની રહેવાસી છે. આ બંને છોકરીઓ પશ્ચિમ બંગાળથી એકબીજા સાથે આવી હતી અને ચાનુકીમાં ઓર્કેસ્ટ્રા ગ્રુપમાં કામ કરતી હતી. બંને સોમવારે સલેમપુરના માજોલી રાજ સ્થિત ભગદા ભવાની મંદિરમાં એકબીજા સાથે લગ્ન કર્યા હતા. બંનેના લગ્ન એક સ્થાનિક પંડિત દ્વારા હિન્દુ રીતિ રિવાજ મુજબ મંદિરમાં થયા હતા. લાડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મઠ વોર્ડ ભેડિયા ટોલાના રહેવાસી મુન્ના પાલ લાડ બ્લોકમાં ચાનુકી માર્કેટમાં ઓર્કેસ્ટ્રા ચલાવે છે. આ બંને છોકરીઓ લગભગ 3 વર્ષથી તેના ઓર્કેસ્ટ્રામાં ડાન્સ કરી રહી છે. ડાન્સ દરમિયાન બંને મિત્રો બની ગયા. આ મિત્રતા ક્યારેક પ્રેમમાં પરિવર્તિત થઈ તે કોઈને ખબર ન પડી. આ પછી બંને એકબીજા સાથે લગ્ન કરી જીવન જીવવા મળવાની સોગંદ પણ લીધા હતા. તો દોસ્તો, આ હતું આજનું વિડીયો. આજના વિડીયોમાં આટલું. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.